અમિત ચાવડાએ બેરોજગારીને લઈને સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. સરકાર ફિક્સ પગાર, આઉટસોર્સિંગથી શોષણ કરે છે યુવાનોનું. અન્ન નાગરિક પુરવઠા વિભાગમાં કર્મચારીઓની ઘટ છે. બે હજાર બાવીસની સ્થિતિએ અડસઠ જગ્યા અડસઠ ટકા જગ્યા ખાલી હોવાની પણ વાત તેમણે કરી, આરોપો તેમણે મૂક્યા. કોન્ટ્રાક્ટ ફિક્સ પગારમાં ભરતીને પગલે યુવાનો ભટકી રહ્યા છે તેવા તેમના આરોપો અને આકરા પ્રહારો જોવા મળ્યા છે.
ગુજરાતમાં મોંઘું શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે, રોજગાર માટે દર દર ભટકી રહ્યા છે, સરકારી નોકરીની જાહેરાત આવે એની રાહ જોઈ રહ્યા છે, પરીક્ષા આપવાની તૈયારીઓ કરી રહ્યા છે અને બીજી બાજુ સરકાર કાયમી પૂરતા પગારની નોકરી આપવાને બદલે ફિક્સ પગારના આઉટસોર્સિંગથી ગુજરાતના યુવાનોનું શોષણ કરી રહી છે. સરકારમાં અનેક જગ્યાઓ ખાલી છે, તેમ છતાં સરકાર ભરતી પ્રક્રિયા કરતી નથી. ગુજરાત નાગરિક પુરવઠા વિભાગ અને એના